મનુભાઈ ભટ્ટ છે હું આજથી પંદર વર્ષ પહેલા હું સામાન્ય નોકરી કરતો હતો બે હજાર છોડા શોખમાં જ ત્યાં હું ત્યાં સામાન્ય નથી જેમ કે કહેવાય કે ફાદર તો હું પપ્પાને ઘર માટે સફો જવા માટે પાર્ટ ટાઈમ જોબ કરે એ ટાઈમમાં સાંજે છોકરીને નોકરી કરવા હતો ત્યાંથી એવા પાણી દુખાને હું કામ ચાલુ થયું એ પછી ધીમે ધીમે મને આદત થતી ગઈ તો હું ઘણીવાર મનમાં એવું થતું કે આ વિકરી નહીં તો સારું કહો પણ હું સમય એવો આવી ગયો હતો કે વીકી શકાતું નહોતું જેમ જેમ સમય જાતો મેં મારી આદત થોડીક વધતી ગયું પહેલા હું એક ખાતો હતો પછી ધીમે ધીમે મહિનો થયો બે પછી ત્યારે તો સામાન્ય પચાસ પૈસાની આવતી ત્યારે પગાર સામાન્ય ત્રણસો રૂપિયા એ ઘરમાં પોઝિશન નથી એને હિસાબે હું જાતો એને હિસાબે જા પણ લાંબા સમય આવું થઈ શકે એવી કોઈ આપને સુવિધા નતી કે આ જે જે છે એની કરતા ખાવું કહેવાય કે કોઈ અંદાજે ન હોય કે દસ વર્ષ કે પંદર પછી આવું મને થઈ શકે પણ ત્યારે મારી એજ નાની હતી ત્યારે મારી એજ હતી સત્તર વર્ષથી અઢાર વર્ષની અંદર હતી પછી પછી ધીમે ધીમે એ થઈ થઈ બાબુ થયો પછી મારી જવાબદારી વધતી ગઈ એમને માઉ નહીં પણ વધતું પણ એવું ઘણા સારા એવા દોસ્તાર હતા વિકારા માટે સારું મનમાં એવા ઘણા વિચાર ગયા મેં પંદર દિવસ મહિનો છતાં અમુક સમય આપણો મગજ છે એ કંટ્રોલમાં ન હોય એવું થઈ શકે પણ મેં વીકું પછી મહિના દિવસ પછી અહીંયા મને લાઈટ જેવું દેખાવ્યું તપાસ કરાવી તો સાહેબ અત્યાર થઈ શકું અને એમ થઈને દવા આપી દીધી મેં દવા દેવી તો નહીં અને તે પછી મેં અહીંયા લાથાના પાર્કમાં એપ્લાય કરી ફોટાવાળાની તે પછી મારા છ જ મહિના થયા તે પછી આ મેં અહીંયા તપાસ કરે એ આપણે રિપોર્ટ કરાવી નહીં જો એમ આવી જાય તો આપણે ક્યાં લાવે શું છે શું નહીં મેં સાહેબ સામાન્ય વાળ આવું એ ટાઈમમાં હજાર પંદરસો કાઢવા બહુ સાહેબથી વિચારે સના દેવા વાળા બહુ ઓછા હોય કે કાંઈ વાંધો નહીં આપણા ટ્રસ્ટ તરફથી ઘણી સારવાર કરશે આપણે ચિંતા ન કરો એટલે કાંઈથી એક ચોક્કસ કરીનાથી કંઈ કાઢીને પટકી લીધી

એટલો આપણો ખરાબો ઓછો કાઢો હોય ને કાંઈ વાંધો થાય પણ મીક તો એક જ હતી એ ટાઈમમાં પૈસા નહીં પણ સંસ્થાએ સ્ટાફે પૂરેપૂરો સપોર્ટ મળ્યો એને હિસાબે મેં આગળ પગલું વધાર્યું અને થોડુંક ઘરના સપોર્ટ મેળવ્યો ચિંતા કરશો નહીં અમે આવી જ થઈ ગયું પછી કેસ કઢાવીને એ ટાઈમમાં હાવ ફ્રીમાં ને હાવ ફ્રીમાં કહીએ ને ભાઈ સારવાર થઈ ગઈ પણ હું એટલું જ કહેવા માગું કે આપણું મનોબળ પાકું હોય તો આપણે ઉભા થઈ શકીએ અને મને એટલી બી કચી કે આ ઊભા નહીં થઈ શકે હું ત્યાં નક્કી અહીંયા એવું જોઈને થઈ ગયું થોડોક ટાઈમમાં કે આ બધું જોયું પછી મને બહુ અંદાજ આવી ગયો કે આપણે મનમાંથી એવું લાગે કે ઊભા થવું જ છે તો આપણે બહાર નીકળી શકીએ પણ એક એ તો રહેતો કે આપણે આગળ પાછળ ના હોય એનું શું વિચારવું એના હિસાબે મેં આ સોન્જરી કરાવી કંઈ શેક લીધા કંઈ લોન લીધા એ પછી મારે ઓછામાં ઓછું છ મહિના કંઈ સારવાર લીધા પછી છ મહિને સારું થયું એ પછી જેમ જેમ ટાઈમ ધાથો ગયો એમને મારે આ બધા કે આને આમ કરાયેલા બરાબર અત્યારે મને કોઈ જાતની તકલીફ નથી પણ આખે જ મનોબર થી સારવાર લઈ મનોબર આગળ વધી એના માટે બહુ સારામ સારા થાયશન એવું નથી કે નથી મળતું ઘટી જાય કે આવ મારું નામ ડૉક્ટર રાધિકા જાવિયા છે અને હું કુંડારિયા કેન્સર પ્રિવેન્શન ફાઉન્ડેશન રાજકોટ કેન્સર સોસાયટીમાં પ્રોગ્રામ મેનેજર તરીકે કાર્યરત તંબાકુ એ વિશ્વભરમાં અટકાવી શકાય તેવા મૃત્યુ એટલે કે પ્રિવેન્ટેબલ ડેથનું એક મુખ્ય કારણ છે તંબાકુના વિવિધ ઉત્પાદનો જેવા કે પાન મસાલા ફાકી સોપારી બીડી સિગરેટ સિગાર હુક્કા બજર આ બધા તંબાકુના જુદા જુદા પ્રકારો છે તો તબેખોના આ બધા પ્રકારોને કારણે શરીરને થતાં નુકસાન વિશે લોકોને જાગૃત કરી અને તંબાકુને કારણે થતાં મૃત્યુ ઘટાડવા માટે અને જે લોકો તંબાકુ ખાય છે પણ છોડવા માંગે છે એ લોકોને સહાયતા આપવા માટે ઓગણીસો ને થી દર વર્ષે એકત્રીસ મે ના રોજ નો ટોબેકો ડે મનાવવામાં આવે છે આપણું સૌરાષ્ટ્ર પાન મસાલા અને ગુટકાની બાબતમાં આમ જોવા જઈએ તો આખા વિશ્વમાં ખૂબ જ ફેમસ છે આખા વિશ્વમાં મોઢા ગળાના જેટલા કેન્સર થાય છે એના ત્રીસ ટકા કેસ છે એ આપણા ભારતમાં જોવા મળે છે અને આપણા ભારતમાં પણ જેટલા મોઢાના અને ગળાના કેન્સર થાય છે એમાંના ત્રીસ ટકા કેસ ખાસ કરીને ગુજરાત અને આપણા સૌરાષ્ટ્રમાં જોવા મળે છે ગુજરાતમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારોમાં પાન અને માવા ફાકીનું ચલણ ખૂબ જ વધારે છે જે મોઢા ગળાના કેન્સર માટે મુખ્યત્વે જવાબદાર છે સામાન્ય રીતે આપણે એવું વિચારતા હોઈએ છીએ કે પાન મસાલાનું વ્યસન ખાલી પુરુષોમાં જ જોવા મળે છે અને મોઢાના કેન્સર છે એ પુરુષોમાં જ વધારે જોવા મળે છે પણ એવું નથી પુરુષો કરતાં થોડા ઓછા પ્રમાણમાં પણ સ્ત્રીઓમાં પણ મોઢાના કેન્સરના કેસ ખૂબ જ જોવા મળે છે જેના માટે મસાલા છે બજર છે એ બધા વસ્તુઓ જવાબદાર છે જે અમારી આ હોસ્પિટલ છે નાથાલાલ પારેખ કેન્સર હોસ્પિટલ આપ જાણતા હશો એ રીતે ઘણા વર્ષોથી કેન્સરની ટ્રીટમેન્ટ આપતી ટ્રસ્ટ હોસ્પિટલ છે લીડિંગ હોસ્પિટલ છે રાજકોટ અને આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી બધા જુદા જુદા વિસ્તારોમાંથી અહીંયા લોકો તેમના કેન્સરની સારવાર માટે આવે છે તેમાં પણ મોટા ભાગના પેશન્ટ છે એ આપણને મોઢાના કે ગળાના કેન્સરના વધારે જોવા મળે છે આમ જોવા જઈએ તો એના માટે તો ઘણા બધા પરિબળો જવાબદાર છે કેમ કે કયા પ્રકારનો ટબેકો ખાય છે કેટલા વર્ષોથી ખાય છે કેટલી માત્રામાં ખાય છે પ્લસ એ વ્યક્તિનું ઇન્ડિવિજ્યુઅલ રિસ્ક ફેક્ટર કે એમને વારસાગત હોય કે બીજા ઘણા બધા પરિબળો હોય જે કેન્સર માટે ભાગ ભજવતા હોય તો ચોક્કસ આંકડો તો ના કહી શકાય કે આટલા ટકા લોકોને પણ મોટા ભાગના જેટલા ભાગના જેટલા પણ મોઢાના કેન્સર આવતા હોય છે એમાંથી નેવું થી પંચાણું ટકા લોકો છે એ ટોબેકો ખાતા હોય છે કેન્સર એટલે કેન્સર નથી આ એક જ સૂત્ર પર અમારું આખું આ એનજીઓ કામ કરે છે એવું નથી કે કેન્સરથી એટલે હવે મૃત્યુ જ છે નહીં કેન્સરને જો આપણે વહેલા તબક્કામાં પકડી લેશું તો તેની સારવારનું પરિણામ ખૂબ સારું મળે છે અને વ્યક્તિ લાંબુ અને સારું આયુષ્ય પણ ભોગવી શકે છે જો વહેલું નિદાન થાય તો તંબાકુને કારણે ઘણા બધા કેન્સર થઈ શકે જેમ કે મોઢાના ગળાના શરીરના બીજા બધા અંગોના સ્વાદુપિંનનું કેન્સર છે ફેફસાના કેન્સર છે મોટા ભાગના કેન્સર છે એમાં ક્યાંક ને ક્યાંક તંબાકુનો ભાગ રહેતો હોય છે મોઢાનું કેન્સર થાય સામાન્ય રીતે આપણે જોઈએ તો મોઢાના કેન્સરના અમુક એવા પણ છે કે જેમાં પ્રી કેન્સરસ સ્ટેજ કહેવાય કેન્સર પહેલાંનો જે તબક્કો છે એ ઘણો લાંબો ચાલતો હોય છે જો એ તબક્કામાં આપણે કેન્સરને પકડી લઈએ તો આપણને તેની સારવાર અને એનું પરિણામ ખૂબ જ સારું મળે છે તો કયા એવા લક્ષણો જોવા મળે કે જ્યારે આપણે સાવચેત થવાની જરૂર છે અને આપણે તાત્કાલિક ડૉક્ટર પાસે જવાની જરૂર છે તો મોઢામાં કોઈ પણ પ્રકારનું આપણને ચાંદુ દેખાય જે બે અઠવાડિયાથી વધારે સમય સુધી રૂજાતું નથી તો એક એલાર્મિંગ સાઇન છે કે કંઈક એમનોર્મલ છે એ સિવાય ગલોફાની ચામડીમાં જીભની ચામડીમાં ક્યાંય પણ સફેદ રંગના કે લાલ રંગના જો ડાઘા જોવા મળે મોઢું ખુલવાનું ધીમે ધીમે ઓછું થઈ જાય જમવાનું ગળે ઉતરવામાં તકલીફ પડે અવાજ ઘોઘરો થઈ જાય આવા બધા કોઈપણ પ્રકારના લક્ષણો જોવા મળે કે મોઢાના ચામડીના કોઈપણ ભાગમાં આપણને કઠણ માસ એટલે કે આપણે ગાંઠ જેવું જોવા મળે ચામડી સખત થઈ ગઈ હોય આવા કોઈપણ પ્રકારના લક્ષણો જો જોવા મળે મોઢું ઘુરવાનું ઓછું થઈ જાય તો આ બધા કેન્સરના લક્ષણો છે જો આમાંથી કોઈ પણ લક્ષણ બે અઠવાડિયાથી વધારે સમય સુધી જોવા મળે તો આપણે તાત્કાલિક ડૉક્ટરને બતાવવાની જરૂર છે બે હજાર પચીસમાં વર્લ્ડ ડે ના ડેના સેલિબ્રેશનની થીમ છે બ્રાઇટ પ્રોડક્ટસ ડાર્ક ઇન્ટેન્શન્સ એટલે કે આ વર્ષે જે આપણે આકર્ષક પેકેજ કહીએ કે એનું બાહ્ય સ્વરૂપ જ એટલું સુંદર હોય કે આકર્ષક ફ્લેવર્સ કહીએ આપણને સ્વાદ ગમે એવા સ્વાદની પાછળ રહેલા તંબાકુને કારણે જે નુકસાન થાય છે એના ઉપર આપણે વિશેષ ધ્યાન આપી અને તંબાકુનો ઉપયોગ ઘટાડવો એટલે કે બ્રાઇટ પ્રોડક્ટ્સ ડાર્ક ઇન્ટેન્શન્સ એ આ વર્ષની થીમ છે કેન્સર એડવાન્સ સ્ટેજમાં એટલે કે ત્રીજા કે ચોથા તબક્કામાં પહોંચી જાય છે એના પાછળ મૂળભૂત રીતે જોવા જઈએ તો બે ત્રણ જવાબદાર પરિબળો છે જેમાં સૌથી પહેલું છે કે પોતાની જાત પ્રત્યે નિષ્ક્રિયતા કે જ્યારે કોઈ ઓબ્વિયસ સિમ્ટમ દેખાય છે કે મારા શરીરમાં આવા કોઈ ફેરફાર મને પોતાને ખબર પડે છે તો હું એને ગણકારતી નથી મને કાંઈ નથી એવો એક ભ્રમ છે જેને કારણે આપણે હોસ્પિટલે મોડા આવીએ છીએ અને ત્યાં સુધીમાં એ કેન્સર આગળના તબક્કામાં પહોંચી ગયું હોય છે ઘણા બધા સંજોગોમાં એવું જોવા મળે કે જે લક્ષણો છે એ ખૂબ જ સામાન્ય હોય જે આપણને ખબર જ નથી કે ભાઈ આવા કોઈ લક્ષણો છે એ કેન્સરના હોઈ શકે છે એટલે એ અજાણતામાં ઘણી વખત હોસ્પિટલ સુધી આવવામાં મોડું થઈ જાય અને કેન્સર વધી જાય એવું બની શકે એના માટે થઈને જ અમે આ કેન્સર જાગૃતિ માટેનું એનજીઓ ચલાવીએ છીએ અને અવેરનેસ પ્રોગ્રામ્સ કરીએ છીએ જેથી કરીને લોકોને જાણકારી મળે કે આ ચાંદુ છે એ બે અઠવાડિયાથી વધારે રોજાતું નથી તો એ કંઈક એબનોર્મલ છે અને મારે ડૉક્ટરને બતાવવું જોઈએ જ્યારે લોકોને સાચું એજ્યુકેશન મળશે પ્લસ એ લોકો પોતાની જાત પ્રત્યે જાગૃત બનશે ત્યારે આપણે કેન્સરને વહેલું પકડી શકીએ આ વર્લ્ડ નો વર્લ્ડ નો ટોબેકો ડે પર મારો એક જ મેસેજ છે કે તંબાકુના કોઈ પણ સ્વરૂપ હોય પછી એ સોફારી હોય પાન માવો બીડી ગુટકા કાંઈ પણ હોય કોઈ પણ સ્વરૂપે જો આપણે ટોબેકો લઈએ છીએ એટલે આપણા શરીરમાં એક ઝેર નાખીએ છીએ આપણે કોઈ પણ સ્વરૂપે તંબાકુથી દૂર રહેશું તો જ આપણે સ્વસ્થ અને નિરોગી રહેશું એવું નથી કે ટોબેકો છે એ ખાલી કેન્સર માટે જ જવાબદાર છે કેન્સર ઉપરાંત પણ આપણા શરીરના ઘણા બધા અંગો છે ઘણા બધા એવા સિસ્ટમ છે જેમ કે શ્વસનતંત્ર છે એની પણ ગંભીર બીમારીઓ થઈ શકે છે હૃદય છે હાર્ટ એટેકમાં પણ ટોબેકોનો ઘણો મોટો રોલ છે એ સિવાય પેસિવ સ્મોકિંગ અત્યારે યંગસ્ટર્સમાં જે સિગરેટ સ્મોકિંગનું પ્રમાણ ખૂબ જ જોવા મળે છે તો જે સ્મોક કરે છે એ પોતે તો નુકસાન થાય જ છે પણ એની આજુબાજુ રહેલા લોકો જેના શ્વાસમાં એ ધુવાડો જાય છે એને પણ કેન્સર થઈ શકે છે યંગ જનરેશનમાં જે ફિમેલ છે જે જે પ્રેગનન્સી હોય એમાં પણ ઘણા બધા ટોબેકો કન્ઝપ્શનના કારણે કોમ્પ્લિકેશન્સ આવી શકે છે માટે એક જ સંદેશો છે કે તંબાકુ આપણા શરીરને કોઈ પણ પ્રકારનો ફાયદો કરતું નથી એ માત્ર અને માત્ર નુકસાન જ લઈને આવે છે તો આપણે બને એટલું એનાથી દૂર રહીએ સાવધાન રહીએ અને લોભામણી જાહેરાતોમાં ના આવે